Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ 27. નિસિચર નિકર મરમ બિધિ નાના, રઘુપતિ રાવન સમર બખાના. રાવન બધ મંદોદરિ સોકા, રાજ વિભીષણ દેવ અશોકા. કુંભકર્ણનો વધ થયો એ કથા સંભળાવી, મેઘનાદનો પણ વધ કર્યો એ કથા સંભળાવી. હવે રાવણના વધની કથાને સંભળાવતા ભૂષુંડીજી કહી રહ્યા છે, અનેક પ્રકારે રાવણે માયાઓ રચી છે. રાવણ રથ લઈને છે અને રઘુનાથજી રથ વિના છે. પણ એ સમયે ગોસ્વામીજીએ માનસમાં રઘુનાથજીના આધ્યાત્મિક રથનું એક વર્ણન કર્યું છે, જે આપણને ઘણી બધી શીખ આપે છે. અનેક પ્રકારે રાવણે માયાઓ રચી છે અને રઘુનાથજી એક બાણના સંધાન કરી કરીને એની માયાઓ હટાવતા રહ્યા છે. અને હવે સમય આવ્યો છે, રઘુનાથજીએ પોતાના ધનુષમાં 31 બાણનું સંધાન કર્યું. 31 બાણમાં 20 બાણ એની 20 ભુજાઓ માટે, 10 બાણ એના 10 મસ્તક માટે અને 31મું બાણ એની નાભીના અમૃત કુંભ માટે. બાણ સંધાન કર્યું, બાણ છોડ્યા છે, 10 મસ્તકો કપાયા છે, 20 ભુજાઓ કપાઈ છે અને 31મું બાણ રાવણની નાભીમાં વાગતાની સાથે જ હે રામ, હે રામ, હે રામ શબ્દ બોલતો બોલતો રાવણ પૃથ્વી પર એવી રીતે ઢળી પડ્યો જાણે પૃથ્વીના બે ભાગ પડ્યા. રાવણની ચેતનાનું જે તેજ હતું એ રઘુનાથજીમાં સમાયું છે. અને આ બાજુ મંદોદરીને સમાચાર મળ્યા. મંદોદરી રઘુનાથજી પાસે આવીને રાવણના આ દેહને જોઈને અત્યંત વિલાપ કરી રહી છે. એને સાંત્વના આપીને રઘુનાથજીએ લક્ષ્મણજીને આદેશ આપ્યો છે કે રાવણની અંત્યેષ્ટિની ક્રિયા વિભીષણજી દ્વારા કરાવવામાં આવે અને પછી વિભીષણજીનો રાજ્યાભિષેક. એટલા માટે રાવણ બદ મંદોદરી શોકા, રાજ વિભીષણ દેવ અશોકા. વિભીષણજીને સમગ્ર લંકાનું રાજ્ય રઘુનાથજીએ સોંપ્યું છે. આવા કરુણા નિદાનની આ દિવ્ય કથા ભૂષુંડીજી ગરુડજીને સંભળાવી રહ્યા છે. Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ 27.